એ હાલો પતંગ આવી પતંગ, હાલો પતંગ આવી પતંગ. એ હાલો છોકરા, પતંગ ફિરકા આયા લેવા હોય તો. અસલ મજાની પતંગો આવી પતંગો. એ હાલો પતંગ આવી પતંગ. હાય રામ, આ ગામમાં તો દુકાને દુકાને પતંગ વેચાય છે. મને તો લાગે છે કે આ ગામમાં તો મારી એકેય પતંગ નહીં ખૂટે. લાઈન વાડીઓમાં હાલી જાવ, કદાચ ન્યા જો મારી પતંગ કોક લે તો.
શું કરે છે શેખસેલી? અત્યારના પોરમાં તે મારી બજાર સોરી લીધી ને.
એ વેવલી થામા વેવલી, એ જમણી, આ બજર તો મને ડોહે લઈ દીધી હતી, તને ખબર છે?
લે કે ડોહે લઈ દીધી હતી. ડોહો કાલું નો તો ગામમાં જો નથી અને તને સાથી બજાર લઈ દીધી. તારી કાંઈ બજાર નથી.
એ મારી પાસે હતી, આ થોડીક મેં રાખી હતી.
પણ આ કારું જબલું મારું છે. અત્યારના પોરમાં મારી બજાર લઈ દઈ અને મારી કાંઈ બજાર નથી હવે.
તે ન તો હું શું કરું? હું થોડી તને દઉં ના ભાઈ.
આમ સાનમાની મારી બજાર લઈ નકર મારે વધી જશે ઓ અત્યારે.
અરે તાર થઈ કરી લેજે જમણી.
આ ઈ કરી લીધી એટલે મારી જ નાખ્યું, મારી જ નાખી. મારી માં મારી બજાર લઈ નાખ, મારી નાખી સાથ તને.
એ મારી છે, તને બપો હતું તું ને તો મારા ડોન ઘરમાં તારે નહોતું બેહવાનું.
એ તું પછી આવી, પેલા તું નથી આવી. હું મારી જ નાખ્યું આ તો.
લે, હજી તો વેવલી થાય છે વેવલી. હવે તો ટાળી દઈશ તને, તું જો.
જો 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 ફખોડી આવ્યું. એ ઘડીક મને નથી આખો પાછો તમે જવા દેતી તા મંડ્યું બે બાજવા.
પણ મારી બજાર છોડી દે પછી હું બાજુ નહીં.
એ તારી બજાર સોરી દે તો તું બજાર વગર ક્યાં પડી જઈ?
લે કે તું બજાર વગર શા પડી જાય? બધું મને જ કહેવાનું. આને કઈ કહેવાય, આને કઈ કહેવાય, મારી બજાર નો સોરે.
એ ડોહા, આખી જિંદગી કામમાં ખોટી નીકળી. આમ તો આ કપાનું એક ડાસકા બધા મેં વીણ્યા છે, કાંઈ કામ નથી કરતી અને તું એના કોઈ થામા.
એ ઘોદા મારમાં, ઘોદા મારમાં, આ ઘોદા મારી મારીને ખંભા દુખે છે. એ હું તમને બેને એમ કહું છું કે તમે આમ સાની માન્યું એન હેપીન કામ કરતી હોય તો મને કેવો આનંદ થાય.
લે આનંદ થાય તો તારે કામ કરવા વ્યુ હવે. લે વળી
એ કામ કેદી મેં ન કર્યું અને તુકારા દેમાં મોઈન લાયો છો તેમાં તુકારા ન દેવાય.
ઘરે બેઠા બેઠા ખાલી ઓલે ફૂ ફૂ બીડીયું પીવી છે.
એ હવે તમે આ ફક ફક કરતી બંધ થાવ અને મારી વાત સાંભળો. હું તમારા બે હાટું અસલ મજાની વસ્તુ લાવ્યો છું.
આગી મને એ ડોહા, હું વસ્તુ લાયો મન કેને ગાયા કા?
એ પણ તમારી આ કડવી જીભું કાંઈક કાબુમાં રાખો ને બાજુ બંધ થાવ તો કહું ને.
એ પણ મને કહી દે ને.
આ મરને આગી. એ ડોહા, એ શું વાત છે, મને વાત તો કર. આપણે શ્યાં ગામ જવાનું છે આજ?
લે લે લે, કેસે ગામ જવાનું છે? હા, તને ગામ જવાનો બહુ શોખ, બહુ શોખ નહીં મારા જાની લે.
હા તો
ઓય માડી રે,
એ ડોહા, એ ડોહા, ઈને છે નો લઈ જતો, મને લઈ જા. છ્યા જાવ કાંઈ કા કે મારે વાલીડો વાલીડો ડો.
આ મરને આગી ગુડા નાખી ડોહાને બહુ હટપટિયા કરતા આવડે. એ મારા વાલુડા ડોહા, મારા ડાયા, એ તો મને કે તો ખરા જ આપણે ક્યાં જવાનું?
એ આયા બોલાયું લગાડ્યું તારું ડોહું, આમ જો હોજો સડાઈ દીધો.
એ હશે હશે ડોહા.
એ એકેય નથી કેવું કાંઈ, આમ બે સન્માન્યું કપા વીણવા મંડો.
એ પણ ડોહા, એ મને હંગર લાગી છે, હંગવા તો જવા દે.
જો જો થઈને હંગાણી કહું છું કે મરસું ઓછું ખા, તા તો ખાંડણીમાં ખાંડી ખાંડી લહણ ને મરસું બે હાથે ઝાપટે.
પણ ભૂખ લાગે તો ખાવું પડે. હું જાઉં હું કાંઈ કા હવે.
લે એ હબાકે પાછી આવજે.
એ ડોહા કામા ખોટી છે, હું મંડું કપા વીણવા.
કપાવીણ કપાવીણ નકરી હી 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 કરે.
હે ડોહા, આપણે આ કપા વીણી છીએ અને આ વેસાય પછી તો મને પૈસા આવે એટલે કડલા કરાવી દઈશ ને.
લે લે, એ કડલાની હવાદણી, હજી મારે આ પાક ધિરાણ નહીં ભરવું જોઈએ. તારું ડોહું પોરજ મેં 3.5 લાખ પાક ધિરાણ ઉપાડેલું છે.
એ ઈ પછી આપણે ફરશું, આપણે ક્યાં ઉતાવળ છે? મને કડલા કરાવી દે તો કેવી રૂડી રૂપાળી લાગુ મારા ડોહા.
રૂડી રૂપાળી એ તને લઈ દે ને પછી મારે ઓલીની ગાડું ખાવાની ને
આવીને હું ખબર પડતી હવે?
ખબર શું પડતી નહીં તો હું પહેરીને રખડતો નહીં ફાળે.
મજી વાત એ ડોહા તારી હાસી, પણ હું હંતાડી દઈશ પછી પહેરી.
એ હાલો, utrayn ની પતંગો આવી ગઈ, પતંગો. એ હાલો, પતંગો આવી, પતંગો કોઈને લેવી છે?
આ લીલી એ છોડી, એ આ તો હું એ છે, આમ તો જો, એ માં તો પતંગ, મજા આવી ગઈ. એ છોડી, એ આ મન છિરકું દે ને એક આ પતંગ દે.
કરમાને માજી છૂટી જાય.
એ પણ દે ને, મારે ઉડાડવી છે.
લે કે ઉડાડવી છે. પેલા કાવડિયા લાવો, કાવડિયા કઈ એમને મફત નો તમને દઈ દઉં.
હે, કાવડિયા દેવા જોઈશે?
લે કાવડિયા તો દેવા જ જોઈ ને.
કેટલા દેવા જોઈશે?
આના હે 250 રૂપિયા અને આ પતંગ 5 રૂપિયાની એક આવી.
હે, તો તું આય ને રીજે. એ હું માર ડોહા કાંઈ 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 કાવડિયા લેતી આવું.
આમ તો શું, આ ડોશી તો પતંગો જોઈને કેટલી હરખાઈ ગઈ છે.
એ કાંઈક પણ હરખા વીણો, આ કાંટા લાગતા હોય ને એમ કરે છે.
ઓહોહોહો, આમ તો જો કેવી શેકસાલી થાય હે, જાણે અહીંયા અમને તો કાંઈ આવડતું જ ન હોય. ખોખું તો કોઈને ખાવા નથી દેતી અધૂરિયા જીવની. હમ.
લેતા તો મારી માં કે મને આવડતું નહીં ઘોડે. એ તું મફત ના આવતી, 300 રૂપિયા રોજ આપું છું, કામ કરીને સાઈની માની ની. એ પણ આ છોકરો મોહણીયો આમ તો જો નકરા ખોખા જ ખાખા કરે છે. એ કામ કરીને કામા ખોટા.
નકરી આમ પણ એક દાણો મોઢામાં નાખ્યો એમાં કેમ કરવા માંડી છે.
એ તારા હાથે બંધ થઈ જાય, દાણો મોઢામાં નાખવા જાતા તો.
એ લાય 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 લાય.
એ કામ કરીને નકર તું કાલથી ને આવતો ને ઘીરે રીજે ઘીરે.
એક ભમાતી નીકળ્યું મસરિયું, ઓલા નાનજી ડોહાને બે બાયડી, નવી જૂની ની જોડે બોલે મસરિયું, ઉ ગંગડીને લીધા કડલા, ઓલી જમની રે હમણે જાય બોલે મસરિયું.
અરર નકરી ઓલા નાનજીડાના ગીત ગાય છે. એ તું નાનજીડાનો ઓલા કપાળના કાલથી વજે જો અહીંયા આવતી ની નહીં તું. નકરી નાનજીડો નાનજીડો, કાલ તું નાનજીડાનો ઓલે જજે, મારે તને મફત નથી જોઈતી. એ તું અહીંયા ગીત ગાવા નથી આવી, કામ કરીને મૂંગી મરીન.
કે હું હાથેથી કામ કરું છું, ગીત તો મોઢેથી ગાઉં છું. કેવી છે આ તો દિયે ન જાવા દે એવી.
અરર બાપ, આ મોંઘા દાડિયા કેવા પડે, આવા દાડિયા લવાય. આ કાલ તો ઓલા રિક્ષાવાળા ના જ પાડી તું આ એક દાડિયું લઈને ન આવતો.
એ ઘરાણા તો તમને બેયને કરાવી દેવા હે મારે, પણ મને કાંઈક દેણામાંથી બારો નીકળવા દો ને તો હું કાંઈક ઘરાણાનું.
એ ડોહા, એ ડોહા, એક વાત કહું?
હવે ભૂંડી લાગે છે ભૂંડી, હજી તો ભાવની વાર છે.
મારો થાય એવું જ હોય. એ ગંગડી, એ જમની, તને એક વાત કહું રે. એ હાલ હાલ કઈ કઈ, એ હાલ હાલ ડોહાન મુઈ કરતો.
એ એ એ એ તમારું નખો જાય છે આ બે ભાગ્યું. રો રો રો, તમારો આજ બેનો ખાખરો નો કાઢી નાખું ને તો હું છે. એ જાવું એટલે જાવું બે ભાગીને.
એ તમારી જીભ મોઢામાં રાખીને કામ કરો ને. લે આ Shagno છે આવ્યો જો ઘડીકમાં. એ આ ઘડીક થઈને હંગવા જાય, આ કામ શું કરશે?
એ પણ કાંઈક ડોડો ગાલ ડોડો મોઢામાં, તારે જ નવાના ખોખા જ, બીજા કોઈ ખોખા જ નથી. આની દાઢી જ ન હોય કોઈ દી. લ્યો. હમ.
એ લે આ ડોશી ઊભી માર તો ખોખા લઈને શા મરે? આ મારા ખોખા લઈને ગઈ હે એટલે આ.
ઓલી આપણને ખોખો ન ખાવા દે તો ડોશી ડોસો ભરીને વઈ જાય.
બધા ખોખા લઈને ખાટલા લઈને બેઠી.
હા, એ હાલો ટપુ દાદા જોવા, ઓલા બધા બહુ જ બાજ છે. હાલો આપણે જોવા.
એ ધર ધર ગાય ગા. એ જો આ ઊભી. એ સોડી, એ સોડી, એ બાપા, એ સોડી, એ મન ગાય ગા પતંગ દે.
એ માજી કાવડિયા લાયા?
એ ના, મન માં ડોહાય કાવડિયા ન દીધા, ગાય ગા દે.
એ તો હું એમને એમ પતંગ ન દઉં.
એ પણ એ રમની આવે, એ મને આ એક પતંગ દે, આ એક મારી હો. આમ તો જો.
એ આમ લાવો સાના મારા. ઓયમાં.
એ ડો આયો ભાઈ, ભાગને ભમરાળી. અરે અરે.
આમ જો મારી 5 રૂપિયાની પતંગ ફાડી નાખી.
એ શું તું રોદડા રોવેસ?
એ દાદા, આ બે ડોશીએ મારી પતંગ ફાડી નાખી, જો તો ખરા.
અરે અરે, એ ઈ ડોશે તો મને ગરાફો બે ખવરાયો છે. હવે તું રોદડા રોમાં અને તને એનો ખબર પડે કે આ વગડામાં ને વાડિયુંમાં નો પતંગ લેવા.
એ વગડામાં નો આય, વગડો શું તમારા બાપાનો છે? મારે ધંધો નહીં કરવો? મારે કાંઈ નહીં. આ ડોશીએ મારી પતંગ ફાડી. તમારી બાયડિયું છે ને?
હા, બે મારી બયું છે એમાં.
હા તો ઊભા ઊભા શું શું કાવડિયા લાવો મારી પતંગના.
ઓહો, આ તો દુબળા ઢોરને બંગાયું જાય ગયું. એ આવું તું વટવાળી વટ કઈક શહેરમાં જાને, અહીંયા ગામડે ઘઉંનો ખવાવી છો.
મારે કાંઈ વાત સાંભળવી નથી. મારી પતંગ ફાડી એટલે મારે કાવડિયા જોઈશે, એમાં હાલશે નહીં, નકર દાદા મારો ઘરવાળો મને મારશે.
એ ભાઈ રોદડા રોમાં બટા, આલે 2 રૂપિયા લે અને રાજી થઈ જા, અને ફરી નાઈન કોર આવીને તો ધ્યાન રાખવી.
એને કેમ પૈસા દીધા? ડોશી મારા ખોખા લઈને વજે લાલ 100 રૂપિયા.
એ મેં નથી કીધું તે ખોખા તું દઈજે, તારે ને મારે બોલ્યો વ્યવહાર નહીં, ખોખા લઈ દે લે.
હવે લાઈન ભાગી જાય સાની મહિનો ખોખાના 100 રૂપિયા તું લાય.
હવે કોણ લઈ ગયું તારા ખોખા?
આ તારી ડોશી લાઈન વજે છે.
ઓહો, એ ઈ ડોસ્યું મને ગામમાં છે હાલે એવું નહીં રહેવા દે.
મારે કાંઈ ન જાય, મારે 100 રૂપિયા દો ખોખાના.
એ હાલે તું તારા 100 રૂપિયા, અને તારે ને મારે તો બોલે વ્યવહાર નથી, તો મારી ડોશીને કેમ તે ગરવા દીધી તારી વાડીમાં?
એ મારે
આમ તો જો, એ નાનજી દાદા, આખા ગામને ખબર છે આ કૂતરા જેવી છે. આના ખોખા તમે ડોશી લઈને ભાગી.
<laughs> લે કેસે ખોખા લઈ જાય, 100 રૂપિયા લાવો નો લઈ જાય લે. અરે પૂંડી,
ઓહો, કઈ ખોખા મફત નથી આવતા.
એ ઉભ્યું મરો કઉ છું.
એ રેખલી, એ નાનજી દાદા 100 રૂપિયા આપ્યા તો કિરુડી વાયે જાય.
એ પણ હજી તો ઊભા ઊભા કેવા દાંત. એ તમારે શું આ ઘઉં ના ખાવા હે? ખોખા વીણવા મરો ને. એ મોઢા હમું શું તો અને હજી આ Shagno મારો રોયો હિંગી નહીં નહીં આવ્યો અને આવ્યો છે ને તો ખોખા વીણી વીણતો વીણતો ખાતો હશે. એ અને મારી માં તું વેતી ની થાને જે utrayn પેલા આવી જાય છો તે.
આને તો નકરી ખોખાની જ બળતરા રહી.
હાય રામ, આ ભાઈ તો તીખી મરસી જેવી છે. હવે આ નો રે પોછા પગે ખસકી લે સપલી.